સવારે કમાણા ચોકડીથી આવતો હતો ગાડી લઈને ઇકો. એ પાછળથી આવીને ઓવરટેક કરીને આ બાજુ નીકળ્યો ને પાછળથી એમને 80-90ની સ્પીડમાં આવતી હતી ફોર્ચ્યુનર ગાડી લઈને ભાઈ, તે મને પાછળથી ટક્કર મારી દીધી. ફોર્ચ્યુનર ગાડી હતી, પછી એ ગાડીમાં એ ઉતર્યો. પછી મેં કીધું તું ભારતો નહીં એમ કીધું. અને પછી હું ગાડી હમણાં દૂધવાળો ભાઈ હતો રસ્તા વચ્ચે ગાડી હતી, મેં થોડી સાઈડમાં કરવા ગયો એટલે એ રહ્યો ને એનો ભાઈબંધનો બે મને મારવા આવી ગયા. મારવા આવ્યા એટલે દર્પણ તોડી નાખ્યું ગાડીનું ને એવું બધું કર્યું. પછી હું એમને કીધું, પછી કીધું આ આટલું સ્પીડમાં આવે તો દેખાત નહીં, કોઈ ગાડી બાઇકવાળો આવે તો શું થાય, નહીં નાખો તમે એમ કીધું. અને પછી મારી ઇકો હું સાઈડમાં કરવા જઈને મારવા માંડે એટલે પછી હું બહાર નીકળ્યો. બહાર નીકળ્યો એટલે એ વળી <clears throat> બહાર નીકળી પછી હું ઊભો રહ્યો. એટલામાં તો એ એમના પપ્પાને બોલાવી દીધા. એના પપ્પા આવ્યા ને એ રહ્યા એટલે મને પછી એના પપ્પા લાલ ગાડી લઈને આવ્યા. લાલ ગાડી લઈને આવીને પછી કે તું મને ઓળખતો નહીં, કે તું કે મને ઓળખતો નહીં આ વિસ્તારમાં. પછી મેં કીધું એ કે આ મારો છોકરો છે કે આ ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યો એમ કહેવા માંડ્યા. પછી મને પકડી પાડ્યો, એને ધોકો કાઢી મારવા માંડ્યો. અને પેલો ભાઈ બીજો આવ્યો એને મારા પગમાં પાઇપ મારી, પાઇપ મારી એટલે મારો પગ ફ્રેક્ચર થઈ ગયો. એટલે હું બે પડી ગયો ભૂઈ. અને ભૂઈ પડી એટલે બધા બૈરામાં ને બૈરા મારવા માંડ્યા. પછી એનો બાપુ કે પટાઈ દો કે એને એમ કીધું. પછી મને ખબર નહીં, મને ચક્કર આવી ગયા. સથવારા દિનેશભાઈ પહેલાં
બાપ બેટો ને ભાઈ બંધ હતા બે એમ.
દર્શન પાર્લરવાળા ગાડીવાળા આવ્યા, થાર ગાડીમાં ઉતર્યા અને એમનો છોકરો હતો એટલે કે આ તું ઓળખતો નહીં હોય કે, એટલે દર્શન પાર્લરવાળાનો છોકરો ને એ બે પોતે હતા અને એક બીજો એનો ભાઈ બંધ, ત્રણ ત્રણ જણ આવ્યા હતા.